Ahmedabad માં ઇન્ડિયન ઓઇલ દ્વારા અલ્ટીમેટ ટેબલ ટેનિસ સિઝન-6નું આયોજન. Indian Oil Ultimate Table Tennis Season 6 31 મેના રોજ શરૂ થઈ રહી છે, જેમાં ભારતીય અને આંતરરાષ્ટ્રીય સ્ટાર્સ ભાગ લેશે. ઓપનિંગના દિવસે દબંગ દિલ્હીના ટીટીસીના મુકાબલો જયપુર પેન્થર્સ સામે થશે. ત્યારબાદ ડેમ્પો ગોવા ચેલેન્જનો મુકાબલો ડેબ્યુટન્ટ્સ Ahmedabad એસજી પાઇપ સાથે થશે. આ લીગમાં 16 એક્શનથી ભરપૂર દિવસોમાં 23 મેચો રમાશે, જેનો અંત 15 જૂને ગ્રાન્ડ ફિનાલેમાં થશે. બધી જ મેચો સ્ટાર સ્પોર્ટ્સ ખેલ અને સ્ટાર સ્પોર્ટ્સ તમિલ પર પ્રસારિત થશે અને જીઓ હોટસ્ટાર પર સ્ટ્રીમ કરવામાં આવશે. આ સિઝન Ahmedabad ના એકા એરેના ખાતે યોજાશે. લીગની સૌથી આકર્ષક સ્ટોરીમાં એક ભારતની top ranker national female player Diya Chitale છે. થોડા વર્ષ પહેલાં જ ફેન તરીકે સ્ટેન્ડમાં મેચ જોયા બાદ તે આ સિઝનમાં સૌથી વધુ મૂલ્યવાન ભારતીય ખેલાડી તરીકે પાછા ફર્યા છે. ભારતીય ટેબલ ટેનિસ ફેડરેશનના નેજા હેઠળ આ આયોજિત અને નીરજ બજાજ તથા વિટા ડેનિમ દ્વારા પ્રમોટ કરાયેલા ઇન્ડિયન ઓઇલ યુટીટીટી એક પ્રીમિયર પ્રોફેશનલ લીગ તરીકે સતત વિકસી રહી છે. આ સિઝનમાં 14 દેશના 48 ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે, જેમાં 16 ઓલિમ્પિયન્સનો પણ સમાવેશ થાય છે, જે આ ટુર્નામેન્ટની મજબૂત આંતરરાષ્ટ્રીય ઉપસ્થિતિ દર્શાવે છે.
ખૂબ જ મોટી ઓપોર્ચ્યુનિટી છે દરેક યંગસ્ટર માટે કે જે પણ એવા પ્લેયર્સ છે કે જે ટેબલ ટેનિસને એઝ અ ફ્યુચર પ્રોસ્પેક્ટ જોતા હોય કે પછી કોઈ બી હાઇપર એક્ટિવ કિડ, જેમ કે હું બી નાનો હતો ત્યારે મને બી આવી ઈચ્છા થતી કે હું ઇન્ટરનેશનલ પ્લેયર્સને પોતાના ઘર આંગણે જોઈ શકું. એટલે ખૂબ જ એટલી મોટી ઓપોર્ચ્યુનિટી છે બધા માટે હાઈ લેવલ મેચીસ જોવાની ને આટલા બધા ઓલિમ્પિયન્સ આવ્યા છે કે પછી European championship medalist, Asian medalist, અને આટલી મોટી તક ગુમાવવી ના જોઈએ. અને યુટીટીની મેચીસ 15 જૂન સુધી છે, એટલે બધા આવીને આ મેચીસ જોવી. ટીમ તો 8 ટીમ્સ છે અને દેશના અલગ અલગ ખૂણાઓની નામોથી ટીમ્સ છે અને ખૂબ જ સ્ટ્રોંગ ટીમ છે આ વખત, કેમ કે ઘણા ઇન્ટરનેશનલ પ્લેયર્સ છે જેવા અરુણા ક્વાદરી હોય, એડ્રિયાના ડિયાઝ, બર્નાડેટ સોચ, આ બધા વર્લ્ડ ચેમ્પિયનશિપ મેડલિસ્ટ કે ઓલિમ્પિયન્સ છે અને આ વખત 32 ઓલિમ્પિયન્સ રમી રહ્યા છે આ લીગમાં. એટલે ખૂબ જ મોટી વાત છે જે આ લીગ Ahmedabad માં થઈ રહી છે પહેલી વખત અને મારા માટે પણ ખૂબ જ આનંદની વાત છે કે ઘણો બધો એવો સપોર્ટ મળશે અને જેની કારણે હું સારું પ્રદર્શન કરી શકું. Gujarat ના ખેલાડીઓને આવી તક પહેલાં નહીં મળી હતી, એટલે ઘણીવાર દૂર દૂર સુધી જવું પડતું હતું અને ઘણીવાર કેટલા પ્લેયર્સ માટે એ પોસિબિલિટી પણ નહીં હતી, પણ આ વખત એ ઓપોર્ચ્યુનિટી મળી છે એટલે આ ડેફિનેટલી આ ઓપોર્ચ્યુનિટી એ લોકોને હેલ્પ કરશે ઇન્સ્પાયર થવા માટે, મોટિવેટ થવા માટે અને ઘણું બધું શીખવા માટે, જે નોર્મલી પોસિબલ નથી હોતું. અને આ બધી મેચીસ તમે જ્યારે લાઈવ જોઈ શકો છો ત્યારે ઘણું બધું એવું શીખવા મળે છે.
આ વર્ષની શરૂઆત ડિફેન્ડિંગ ચેમ્પિયન હરમિત દેસાઈ માટે એક ખાસ સ્ટોરી લાઇન રજૂ કરે છે કે જે ઇન્ડિયન ઓઇલ યુટીટી ઇતિહાસમાં પ્રથમ વખત પોતાના હોમ સ્ટેટ Gujarat માં ડેમો ગોવા ચેલેન્જનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. આ વર્ષે ઇન્ડિયન ઓઇલ યુટીટીમાં આંતરરાષ્ટ્રીય હાજરીમાં ભારતની બહારના 14 દેશોના પેડલર્સ જોવા મળશે, જેમાં જર્મની, ઇટાલી, ચીન, નાઇજીરિયા, પ્યુર્ટો રિકો, કઝાકિસ્તાન, ઇજિપ્ત અને એ સિવાય પણ અન્ય દેશોના ખેલાડીઓ જોવા મળશે. લેટિન અમેરિકા ટેબલ ટેનિસ માટે ટ્રેલબ્લેઝર્સ અને ઇન્ડિયન ઓઇલ યુટીટી સિઝન-6માં ટોચના ક્રમાંકિત ખેલાડીઓ ઓડ્રિયા ડિયા હવે ડેબ્યુટન્ટ્સ કોલકાતાના થંડર બેટ સાથે પણ જોવાની અપેક્ષા છે. આમ Indian Oil Ultimate Table Tennis Season 3 એ રોચક બની રહેવાની છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.